વંદે સોમનાથ. સોમનાથ મહાદેવના સાનિધ્યમાં શ્રાવણમાં નૃત્ય આરાધનાનું આયોજન. ભારતની સૌંદર્યસભર સાંસ્કૃતિક પરંપરાનું ભવ્ય પ્રદર્શન યોજાશે. શ્રાવણ મહોત્સવ બે હજાર પચીસમાં રાષ્ટ્રભરના ખ્યાતનામ કલાકારો દ્વારા ભારતીય પરંપરાના ઉત્કૃષ્ટ નૃત્ય કલા સ્વરૂપે સોમનાથ મહાદેવના સાનિધ્યમાં પ્રસ્તુત કરી કલા આરાધના કરવામાં આવશે. શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા નવા પ્રકલ્પમાં ભારત સરકારના Indira Gandhi National Centre for the Arts અને ગુજરાત ટુરિઝમ સાથે મળી અને વંદે સોમનાથ કાર્યક્રમનું આયોજન ચૌદમી જુલાઈ બે હજાર પચીસથી શરૂ કરવામાં આવી રહ્યું છે. આ સાંસ્કૃતિક કાર્યક્રમનો હેતુ ભારતના ભવ્ય સાંસ્કૃતિક વારસાને ઉજાગર કરવાનો અને નટરાજ દેવાધિદેવ મહાદેવના ચરણોમાં કલારૂપી પુષ્પ અર્પણ કરવાનો છે. તેમજ સોમનાથ દાદાના દર્શને આવતા શ્રદ્ધાળુઓ અને પ્રવાસીઓને ભારતીય નૃત્ય કળાના વિવિધ સ્વરૂપોથી પરિચિત થાય અને પારંપરિક ભારતીય કલાની સેવા કરતા કલાકારોને ઉત્તમ મંચ પ્રદાન થાય તે સુનિશ્ચિત કરવામાં આવ્યું છે. શક સંવત અનુસાર શ્રાવણના બે સોમવાર અને વિક્રમ સંવત અનુસાર શ્રાવણના ચાર સોમવાર મળી અને તારીખ ચૌદથી અઢાર ઓગસ્ટ સુધી દરેક સોમવારે સોમનાથ મહાદેવના સાનિધ્યમાં ઉચ્ચ સ્તરીય કલાકારો પોતાની કલા દ્વારા મહાદેવને પ્રસન્ન કરવા અનોખી આરાધના કરશે.